હેલો મિત્રો, સીતારામ બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે B N KUBAVAT. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અત્યારે વાગી ગયા છે સવા બાર અને ઘરનું બધું રૂટીનનું કામ હોય સવારનું એ બધું કરી લીધું, કમ્પ્લીટ થઈ ગયું. બપોરની રસોઈ પણ સ્ટાર્ટ કરી દીધી છે. શાક ને રોટલી ને એવું થઈ ગયું છે, સંભારો બાકી છે અને જેનિસને મૂકવાની તૈયારી ચાલે છે. એ ગયો છે નાવા, એટલે ગરમ પાણી કાઢ ત્યાં મેં કીધું બ્લોગનું સ્ટાર્ટ કરી દઉં. આજે સવારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો, ત્યાં મારે થોડું ઘણું કામ વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું. મોટા બેનનો ફોન આવી ગયો, કલાક એક અમે બે વાતો કરી, એમાં ભૂલી ગઈ બ્લોગ સ્ટાર્ટ કરવાનું. મેં કીધું અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, થોડીક વાતો કરી લઈએ. આખો દિવસ શું કરીશ એ આગળ વિડીયોમાં બતાવીશ. અને અત્યારે જાઉં છું જેનિસને સ્કૂલે મૂકવા, ત્યાં માહી પણ આવી જાય ને પછી રોટલી બનાવી દઉં ગરમા ગરમ, એટલે એ લોકો જમવા બેસી જાય. અને નીતિન ગયા છે બારે, તો બધા કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જેનિસ થઈ ગયો છે રેડી અને અમે જાય છે હવે જેનિસભાઈને સ્કૂલે મૂકવા અને માહી આવી જશે. હાલો જેનિસ, સીતારામ બધા ફેમિલી મેમ્બર્સને કહી દો હેલો ફેમિલી, સીતારામ બાપા સીતારામ. હું જાઉં છું સ્કૂલે, જવાબ દે હાલો બધાને.
જય જાઉં સ્કૂલે.
હાલો, તમારા બધાને આવવું હોય તો આવી જાઓ. કા જેનિસ, એકડો ને બગડો ને ઘૂંટવા એબીસીડી ને કા
ને મોટા આવી જ ન શકે.
હે મોટા ન આવી શકે તો ચાલો હવે જેનિસને સ્કૂલે મૂકી આવું, ત્યાં માહી પણ આવી જાય અને પછી રસોઈ કરવા જે બાકી પડી છે એ કરી લઉં રોટલીની.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સીતારામ બાપા સીતારામ, જય શ્રી રામ. તો હું અત્યારે સ્કૂલેથી આવી ગઈ છું. તો મેં મમ્મી મને નહોતી દેખાતી ક્યાંય, ઘરમાં બધે ગોતવા ગઈ પણ મમ્મી નહોતી દેખાતી. તો બા બારે બેઠા હતા. મેં બાને પૂછ્યું કે મમ્મી ક્યાં? તો બા કહે કે મમ્મી શાક લેવા ગઈ છે. તો મેં તો ઘડીક વાર વાટ જોઈ તો મમ્મી હજી ન આવી. મેં કીધું હાલો હું ઘડીક વાર ટીવી જોઈ લઉં. તો હું ટીવી જોઈ લઉં. તો મમ્મી આજે શું શાકમાં લઈ આવશે? તો ચાલો, મમ્મી આવી ગઈ છે શાક લઈને. તો મમ્મી અત્યારે ફ્રીજ ફ્રીજ સાફ કરે, તો હું તમને દેખાડું, જુઓ.
હાલો, જો આજે તો ઘણી બધી વસ્તુ લઈ લીધી છે. માર્કેટમાં ગઈ હતી, વિડીયો નથી બનાવી શકી. માહી સ્કૂલેથી થોડીક મોડી આવી, હું સબ્જી લેવા વહી ગઈ હતી. શું શું લેવી ની માહી આજ તમને બતાવશે કેટલી બધી વસ્તુ લેવી. ફ્રીજ સાફ કરી બધું ગોઠવી નાખીને પછી બેસી જાય જમવા. ચાલ માહી બધાને બતાવી દે કેટલી સબ્જી લીધી છે આજે. હા
તો ચાલો ફ્રેન્ડ્સ, જો મારા મમ્મી આટલું બધું શાક લઈ આવી છે માર્કેટમાં. અરર, મને તો એવું જ લાગે છે કે આખી બજાર જ લઈ આવી છે. તો ચાલો હું તમને દેખાડું પહેલેથી બધું. આ છે લીલા ચણા. વાવ, કેવા મસ્ત! એક બે ચાખી લઉં.
જો ફ્રેન્ડ્સ, ક્યાં મસ્ત છે, મીઠા છો, બહુ જ મસ્ત. જો એક બે ચાખી લો, બહુ મસ્ત હતા. હારી જો, તો આ છે ફુલાવર. મને ફુલાવર એ બહુ ભાવે. મમ્મી જ્યારે શાક કરે ને ત્યારે હું એક બે રોટલી ફુલાવર ફુલાવરનું શાક કરે ત્યારે એક બે રોટલી ખાઈ જ જાઉં. કેવું મસ્ત છે. અને આ લીલી ડુંગળી, મને લીલી ડુંગળી જ બહુ જ ભાવે. અને આ બટેકા છે, નવા છે ને મમ્મી આ બટેકા, જો કેવા અસલ છે. અને આ ભીંડો, મારો ફેવરેટ શાક એટલે ભીંડો, કેવા મસ્ત છે જો અસલ. અને ટમેટા, અત્યારે ટમેટાની સિઝન એમ બહુ મસ્ત, લાલ લાલ છે, દેશી. અને આ છે ગુવાર. તો હવે આપણે આમ જઈએ. આ રીંગણા છે, મને રીંગણાનો ઓરો બહુ ભાવે. અને આ લીલા મરચાં અને વટાણા, વટાણાનું શાક એટલે બહુ મજા આવે. અને આ કોબી છે, કોબી. અને ડુંગળી સૂકી, અહીં મસ્ત હોય, કેવડી મોટી છે જો આ એ ગઈ. આ ડુંગળી બહુ મોટી છે. અને અત્યારે શિયાળામાં ગરમા ગરમ ચામાં નાખવા માટે આદુ, તો કેવું મસ્ત. મને આદુવાળું ચા તો બહુ ભાવે. અને મૂળા કેવા મસ્ત નાના નાના ઝીણા. અને કોથમરી કેવી મસ્ત લીલી લીલી છે જો. અને સ્ટ્રોબેરી, ફ્રૂટમાં તો સ્ટ્રોબેરી લાવી મારી મમ્મી, કેવી મસ્ત છે જો. આ બહુ મોટી છે, એક ચાખી જોવો હવે. વાહ, હમ ઓર કેવી મસ્ત લાલ લાલ સ્ટ્રોબેરી છે. તો હું એક તો ખાઈશ જ, ભલે મમ્મી ના પાડે તોય. જો મમ્મી હામું જોવે જ છે તોય હું તો ખાઈશ જ. આ ખાવ જો.
ઝટ કર ઝટ. હાલો પછી બધી વસ્તુ મૂકવાની છે હવે ફ્રીજમાં. આજે તો માહીએ વ્લોગિંગ કરેલું છે, કેવું લાગે જરૂરથી કહેજો. એટલે આપણે છે ને માહી આગળ vlog ચાલુ કરાવી દેવો, એટલે આપણે નિવૃત્તિ લેવાની રહીએ. કા માહી?
હા, જો સાફ કરે છે અત્યારે.
ધોવું પડશે માનો.
હા, લાગે છે.
એમ નહીં, અત્યારે સસ્તું છે એટલે આટલી બધી વસ્તુ લેવી હોય, પછી ઓલો ઉનાળામાં તો એક એક જ્યારે સિઝનલની વસ્તુ હોય ને એ જ લેવાની હોય. ગુવાર છે એ બધી વસ્તુ હોય.
હા, અત્યારે ગુવારો મોંઘો હશે ને.
અત્યારે તો શિયાળામાં તો ગુવાર મોંઘો છે, પણ તોય મેં વીસનો ત્રણસો ગ્રામ લીધો આજે.
બધી શાકભાજી અસલ લીલી છે.
જો કેટલી વસ્તુ લીધી? ડુંગળી વીસની કિલો લીધી, પાંચ રૂપિયાના ધાણા લીધા, પાંચ રૂપિયાના મૂળા લીધા, દસ રૂપિયાની કોબી, ચાલીસ રૂપિયાના વટાણા, દસ રૂપિયાનું આદુ, દસ રૂપિયાના કિલો એક રીંગણા, લીલી ડુંગળી દસ રૂપિયાની, ફુલાવર દસ રૂપિયાનો અને ભીંડો વીસ રૂપિયાનો, ચણા વીસ રૂપિયાના અને બટેટા છે ને વીસના કિલો લેખે લીધા હતા, એટલે ત્રણ કિલો છે.
ઓહો,
અને સ્ટ્રોબેરી પચાસ રૂપિયાની લીધી. આટલી બધી વસ્તુ એક હારે લઈ આવી. બે ઠેલી ઉપડતી નહોતી એટલે ફોન ભેગો ન લઈ ગઈ.
મેં કીધું તું ને ગાઈસ કે મારા મમ્મી આખી બજાર જ લાવી છે ઘરે.
હા, એટલે બે થેલા એકદમ મોટા હતા ને પછી ફોન ભેગો હું નથી લઈ જતી માર્કેટમાં, પછી આપણાથી સચવાય નહીં ફોન.
જો
એટલે પછી મેં કીધું પછી ક્યારેક માહી ભેગી આવશે ને ત્યારે તમને માર્કેટના દર્શન તો જરૂરથી કરાવીશ. અમારા અહીં માર્કેટ બહુ સરસ ભરાય છે. પછી ગુરુવારી બહુ મસ્ત ભરાય છે.
કેવડી મોટી છે કા?
ગુરુવારીમાં ક્યારેક જશું ને ત્યારે આપણે બે ત્યારે જોશું.
હા, એ
હવે ચાલો, હવે આ સાફ થઈ ગયું, માં હું ભરાવા લાગ. હાલો હવે, અને કમેન્ટ કરજો માહીનો vlog તમને ગમે છે તો કન્ટિન્યુ રહેશે એ વ્લોગિંગમાં.
હા હા,
તો ચાલો હવે માહી
ઓકે ઓકે. હા, તો જો મેં અમે આ કામ કરતા હતા ને તો ફ્રીજમાં મમ્મી સાફ કરતી હતી, તો થોડીક નીકળી કિસમિસ. તો મને મેં કીધું મમ્મી તુંય ખાશ ને મને થોડીક આપ. તો જોવો, જો મમ્મી ખાય છે કેવી. જો
ફ્રીજ સાફ કરીએ એટલે કાંઈક તો જોઈને કટક બટક કરવા.
હાલો, હવે હું શું દઉં પેલે કે
હવે જે દેવું હોય દેવા મળે. કોબીનો દડો દે,
ઓહો,
એ એક હાથે ઉપડતો નથી. માહી માહી મંચુરિયન બનાવું શું?
નોજું પડે ને. હાલો બનાવશે એમ.
હાલો. હમ
જો હવે એને સાઈડમાં રાખી.
મરચા,
મરચા લીલા લીલા. હવે શું દઉં?
વટાણા,
હાલે,
વટાણા મસ્ત હોય, મીઠા મીઠા એકદમ મને ભાવે.
મને બહુ ભાવ્યું.
વટાણા છે ને ઓમ ફ્રીજમાં બહાર રાખવા, આમાં નથી રાખવા.
હા, તો હું સાઈડમાં રાખું.
હમ ગુવાર ભીંડો લાવો બધું.
હાલો, તો ભીંડો તો મારો ફેવરેટ. હાલે ભીંડો.
ગામડે ગયા તા, લીમડો સ્ટોર કરીને રાખી દીધો છે ધોઈને, એ રાખી દો ભેગો.
હાલો, તો હવે ગુવાર
અત્યારે સીઝન તો નથી ગુવાની, પણ તોય મહિલો સારો હતો એટલે મેં કીધું લઈ લો.
દેખી તા જસલ લાગે.
ના સરસ, નકર તો ગંધારો હોય તો આપણે મજા જ ન આવે લેવાની.
હાલો, હવે હું ટમેટા દઈ દઉં.
હમ
આ મસ્ત જો તો લાલ લાલ લાગે.
ટમેટા છે ને ઓમાં મૂકવા જશે અલગથી ધોઈને.
હા, આલે આદુ રાખ.
મેન વસ્તુ કોથમરી સરસ છે, દાણા આમ એકદમ ઓલો શું કહેવાય ગલગોટા જેવી છે.
કેમ મસ્ત છે. આ કાલવાળી છે ને કોથમરી, હું લાવી હતી.
હા, આ કાલની છે કોથમરી. હા, અત્યારે સીઝન છે તે મસ્ત મસ્ત કોથમરી એવી અસલ નો લેવી ઈચ્છા થઈ જાય. ઓલું તો દસ વીસ રૂપિયા લેતા ને તોય એટલી નો દેતા માનું.
અત્યારે જો કે મસ્ત લીલેલી છે. મને કોથમરી ભાવે લુખી.
કોથમરી હમાતી નથી ઝબલામાં, એટલી કોથમરી છે અત્યારે. હવે જ્યારે આપણે રસોઈ કરીએ ત્યારે ધોઈને જ નાખવાની રહીએ. ઓમ ઓમ તો ચોખ્ખું છે બધી વસ્તુ, પણ ટમેટાને એવું આપણે પાછું યુઝ કરીએ ત્યારે ધોઈને ધોઈને સાફ કરતા જઈએ.
ઓકે, તો હવે હું રીંગણા દઈ દઉં.
તો ચાલો હવે રીંગણા દઈ દે.
તો કોત આ ભરીશ. કિલો એક ચણા લીધા હતા, તો એમાંથી મેં ને મમ્મીએ બે બે થઈને બીટી લીધા. આટલા બધા થઈ ગયા, જો કેટલા બધા છે. ચાલો મિત્રો, હવે હું આવી ગઈ છું ટ્યુશનેથી. તો હવે હું લેસન કરવા જઈશ અને પહેલા રોંઢી કરીશ, પછી હું લેસન કરવા જઈશ.
કાઢી.
ચાલો ગાઈસ, જો છોકરાઓ બેસી ગયા છે સાંજનું જમવા. આજે મેન્યુ છે ને સાવ સિમ્પલ છે, પીળી રોટલી
હા,
અને દૂધ. અને અહીંયા બેઠા છે નીતિન જમવા. એને લાગે છે ઠંડી, જો કેવું જાકેટ પહેર્યું છે એને. મસ્ત મસ્ત ફૂલ ભાણું જમવા બેસી ગયા છે. બપોરની રસોઈ અત્યારે ખાવાનો ટાઈમ મળ્યો છે કા નીતિન? નસીબમાં લખેલું હશે અત્યારે જમવાનું, એટલે તમને અત્યારે મળ્યું છે. આજે રસોઈ નથી બનાવી, રજા છે આજે. રસોઈમાં પીળી રોટલી એક બનાવી નાખી છે અને બપોરની રસોઈ પડી છે અને બાને આજે સોમવાર છે એટલે એ ફરાળી ચેવડો લઈને એ જમી લઈએ. અને અમે બધા બેસી ગયા છે જમવા. આજે માહી બેને vlog કરેલો છે કા માહી? હવે બોલવું છે કાંઈ?
ના.
ના. હમ જેનીશભાઈ કાંઈક ફરમાઈશ કરશે આજે, હાલો બોલો.
મીઠું નાખવામાં.
હા, મીઠું નાખ્યું છે એમાં. તો ચાલો જમી લઈએ. હવે જમીને શું કરે છે જેનિસ?
તાપણું.
તાપણું કરે છે. આજે શિયાળા જેવું તને લાગે છે? ઠંડી એટલી નથી ને તોય ધરાર તાપણું કરાવે છે. આ ચણા સુકેલા પડ્યા હતા કેટલાય બધા, તે કીધું તાપણું કરી નાખી.
મને મજા આવે.
જમીન જસ્ટ બેઠા છે ત્યાં જો જેનીશભાઈ ઉપાડે આવી ગયા હતા તો કે તાપણું કરવું છે. મારી બેન વાસણ ઉટકવાના છે. હાલો જમીન બેઠા છે, પેલા તાપણું કરી લે થોડીક વાર અને પછી કામ કરીને સૂઈ જવાનું, એટલે દિવસ અહીંયા પૂરો થઈ જાય. હાલો તો હવે માહી બેન એન્ડ પણ આપી દેશે, એટલે તમને લોકોને વાત પણ કરશે થોડી ઘણી જે કરવી હોય એ બ્લોગમાં.
ખાલી.
તો ચાલો ફ્રેન્ડ્સ, હું ને મમ્મી ને જેનિસ ત્રણે તાપણું કરવા બેઠા છીએ. જો જેનિસ કઈનું નાખે છે બધી વસ્તુ.
આ
હા, હું તો બધી વસ્તુ નાખું.
હા, આ બધી વસ્તુ પ્લાસ્ટિકની ભેગી કરી છે, એનું તાપણું કરે, બે ત્રણ દી મન થાય ત્યારે કરી નાખે.
હા
અને હવે માહી બોલશે, ચાલો.
તો અમે હવે તાપણું કરીને પછી હું વાસણ વિચરવા જઈશ ને મમ્મી જાય સંજવારી પોતું કરવા. પછી અમે આ આજનો બ્લોગ અહીંયા અમે એન્ડ કરી છીએ. તો અમારો બ્લોગ કેવો છે એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય
સીતારામ બાપા સીતારામ બાપા સીતારામ, જય Shri Ram and good night friends, bye.
ને જય Shri Ram. Bye.